આજે પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકા વિધાનસભાના મોરા ગામે આમ આદમી પાર્ટીની જનસભા મળી અને આજની સભામાં ભાજપ અને કોંગ્રેસમાંથી 500થી પણ વધારે કાર્યકર્તાઓ અને સક્રિય આગેવાનો આમ આદમી પાર્ટી પરિવારમાં જોડાયા છે. એમને સન્માન સાથે અમે વિધિવત રીતે પાર્ટીમાં એમને જોઈનિંગ અમે કર્યું છે. આજની સભા આપણે બધાએ જોયું હશે કે અહીંના લોકો આજે રોજગાર માંગે છે, પણ મનરેગામાં કૌભાંડો થવાથી રોજગાર મળી રહ્યો નથી. આજે અહીંયા પાણી પુરવઠાની જૂથ યોજના જે અહીંના પાનમ ડેમથી જે ચાલુ કરી, એ જૂથ યોજના પણ આજે ચાલતી નથી. 136 કરોડ એમાં જે ચૂકવણા થયા છે એમાં પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે. નલ સે જલમાં પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે. સાથે સાથે આ વિસ્તારના લોકોની રજૂઆત અમને મળી છે કે ઘણી એમની જમીનો આજે પણ ઘણા વિસ્થાપિતો થયા છે, એમને નામે જમીનો થઈ નથી, આજે પણ એમના ઘરો નામે થયા નથી, એમને મૂળભૂત સુવિધાઓ મળતી નથી. ઘણી શાળાઓમાં આજે શિક્ષકો નથી, શાળાના ઓરડાઓ નથી અને ઘણા લોકોને જાતિના દાખલાઓ માટે ઘણી તકલીફો પડે છે. ત્યારે આવી અનેક બાબતોની આજે ચર્ચાઓ થઈ છે. SIRની બાબતો હોય, પાક નુકસાનની બાબતો હોય, તમામ બાબતોની અમને રજૂઆતો મળી છે. અમે પણ આવનારા દિવસોમાં પ્રશાસનના ધ્યાનમાં લાવીશું અને જ્યાં પણ રજૂઆત કરવાની થશે તો લોકો વતી અમે એ રજૂઆતો આગળ મોકલીશું.
Okay, done.